મેઘરજ નગર આંબાવાડી વિસ્તારમાં શ્રમિક પરિવાર પર હુમલાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોએ ગરીબ પરિવાર પર હુમલો કર્યો છે. ક્રિકેટ રમતા યુવકોએ દડી બાબતે ઉશ્કેરાયા હતા. બહારથી લોકોને બોલાવી શ્રમિક પરિવારને માર માર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત શ્રમિક મહિલા હાલ મેઘરજ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર બનાવને પગલે મેઘરજ પોલીસે તપાસ હાથ ધરી છે.
કાલે સાહેબ હું હિંમતનગર ગયો હતો. હિંમતનગર કુટુંબીની અંદર છોકરો દાખલ હતો, નાનો બે મહિનાનો બાળક દાખલ હતો અને હું સાહેબ ત્યાં ગયો. ત્યાંથી છ સાત વાગે હું ઘરે આવ્યો અને ડરી પર માથાકૂટ થઈ ગઈ. માથાકૂટ કરતે લોકોને શાંત કર્યો. શાંત કરીને પછી બાર એક વાગે, અગિયાર બાર વાગે ગાડી આવી. ગાડી એક છોટા હાથી આવ્યો. છોટા હાથી આવીને પાછો હુમલો ત્રણ વાગે કર્યો. ત્રણ વાગે પોલીસની ગાડી આવી. પોલીસની ગાડી આવી અને શાંત કર્યો. શાંત કર્યા પછી એક ગાડી ખેરોજથી આવી અને એક ગાડી ખેડૂમાંથી આવી. એમાં પંદર વીસ એક જણા માણસો આવીને ડાયરેક્ટ હુમલો કર્યો. મારે વાગી, મારી પત્નીને વાગી અને છોકરાઓને વાગી સાહેબ. પણ મને ન્યાય જોઈએ સાહેબ. એ લોકો માથાભારી છે, એને જલ્દથી જલ્દ સાહેબ એને કંટ્રોલ કરવામાં આવે સાહેબ. પોલીસે અરજી લખી છે સાહેબ, તો એ સાહેબ તે છતાંય અરજીને નથી, કાનૂનને ઉલ્લંઘન કરીને એ લોકોએ હુમલો કરે સાહેબ. બહુ માથાભારી માણસ છે.
કેટલા કેટલા જણને વાગ્યું હશે?
એટલે સાહેબ મારે વાગ્યો છે, મારી છોકરીને વાગ્યો છે, મારી પત્નીને બહુ વાગ્યો છે. અત્યારે હું સિવિલ મેઘરજ સિવિલ સિવિલની બાબતમાં સાહેબ કે છોકરાએ કીધો કે દડી રમતે રમતે છોકરાને લડાઈ થઈ ગઈ, લડાઈ બેટ તૂટી ગઈ.
કઈ બાબતે ઝઘડો થયો હતો?
બેટ તૂટવાની બાબતમાં આ બધો થયો સાહેબ. એને એના બાપો, એને જે આગળવાળી પાર્ટી હતી એના મા અને એના બાપો એ કશું જ નથી કરી શકતા. એને છોકરાને બહુ ફુંગરાય છે, બહુ માથાભારી લોકો છે સાહેબ.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.